પણ રે સોરઠ સોરઠ ધરા હે ના સંચર્યો, આન ન ચડ્યો ગઢ ગિરનાર, એ નાયો નહીં દામો કે રેવતી જ રે. અરે રે પછી એનો એળે ગયો તાર. પણ રે મારી સિંચા સિંચા વિઘન વિનાશની અન મારી કમલાઈ સની ખુશકાત પીઠ રે અતિ હંસ વાહિની જ રે. અરે રે મારી દુર્ગા કે હુસુમંત. આજના સમસ્ત ગુજરાત અને સૌરાષ્ટ્રના નામાંકિત સંતવાણીના કલાકાર લાલદાસ બાપુ ગોંડિયા ગોંડલિયા અહીં બિરાજમાન છે. તાળીઓના ગડગડાટથી વધાવો લાલદાસ બાપુ ગોંડલિયા. રામદેવસિંહજી રાજપૂત એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવો. સંગીતમાં અમારે નિકુંજ બાપુ ગોંડલિયા ઉસ્તાદ એમને તાળીઓના ગડગડાટથી વધાવીએ. જીગરભાઈ મિસ્ત્રી ઉસ્તાદ એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવીએ. વિશાલભાઈ કાંબળ બેન્જો પર, નકલંક સાઉન્ડ પાલીતાણા કૈલાસભાઈ ભગવાનભાઈ બારિયાનું આજનું નિમંત્રણ અને ભગવાન દાદાની પાંચમી પૂર્ણતિથિ નિમિત્તે આજનો કાર્યક્રમ. મંજીરાના માણીગર નવા ગામથી આવ્યા છે, એને પણ તાળીઓના ગડગડાટથી વધાવો. જય હો રાધે. બાપા પરંપર પરમેશ્વરા અને અકળ તારી કરા આન ચૌદ બ્રહ્માંડમાં તુજ જાણે, ભક્તો તણી ભીડ ભાંગવા અસુર સહારવા એ વિલંબ નથી કરતો કોઈ ટાણે. રાજ અજમલ ઘરે હે અવતર્યા નાથજી, નામ રામો ધર્યું જેને વચન કાજે, લીલુડે સ્વાર થઈ હાથમાં ભાલો લઈ હિંદવા હાક દઈ આવયા છે રે, તમે હિંદવા હાક દઈ આવયા છે. ધમધમે નગારા. માં ભગવતીનું પણ સ્મરણ થઈ જાય. થોડા દિવસમાં નવરાત્રી બેઠે છે એટલે માં ભગવતીનું પણ સ્મરણ કરીએ. ધમધમે નગારા ખોડલ તારા હાકે દેતી હોકારા, ધમધમે નગારા ખોડલ તારા હાકે દેતી હોકારા, ધમધમે નગારા ખોડલ તારા હાકે દેતી હોકારા, કરતી પડકારા આપ ગજારા ખમા ખમા તારા ખમકારા, અંગે યુજિયારા દેવી દયારા, દ્વારા ખોલે ડાડારી, જબર જોરાડી માડી મૈટા વાળી, જય સમરુ ખોડલ માડી, મારી જય સમરુ ખોડલ માડી, મારી જય સમરુ ખોડલ માડી, મારી જય સમરુ ખોડલ માડી. સ્વર્ગવાસની પાછળ કાંઈ ભોગતું હોય, કરોડોની સંપત્તિ આઈને આઈને પડી રહેવાની છે, લાખોની મિલકત આઈને આઈને પડી રહેવાની છે. સ્વર્ગવાસની પાછળ જો કાંઈ પોગતું હોય તો ફક્ત ને ફક્ત ભાગવત અને ભજન જ પહોંચી શકે છે. ભજનની રાત જેખી બીજી કોઈ રાત નહીં, માયાની લાત જેખી બીજી કોઈ લાત નહીં, સાધુના સંગ જેકો બીજો કોઈ સંગ નહીં, નુગરા નંગ જેકો બીજો કોઈ નંગ નહીં, અને આ ધરતીમાં કર્ણ દાનેશ્વરો કર્ણ દાનેશ્વરી જેકો બીજો કોઈ દાનેશ્વરી નહીં. ભજન થકી માણસ ભવસાગર તરે. તું પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. અરે ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે કાંઈ બાર નથી. તારા ઘટમાં હલે ઘડિયાળ, રાજુ બાપુ, તમારા ઘટમાં હલે ઘડિયાળ ને તમે કાંડે બાંધીને કાં ફરો? પુરુષોત્તમ કહે પ્રાણિયા ઘટ ભીતર તમે જોયા કરો. સારો પરિવાર હોય, સારા સંતાનો હોય તો સ્વર્ગવાસની પાછળ સંતવાણી ભજન ભાગવત થાય, બાકી કરોડોની મિલકત આઈને આઈને પડી રહેવાની છે. બાપુ, માણસનું જીવન અગરબત્તી જેકો હોવું જોઈએ. અગરબત્તી સળગે એમાંથી ધુવાડો નીકળે ને બસો પાંચસો માણસો બેઠા હોય એને સુગંધ આપે ને એ જીવન કહેવાય. જીવન નથી જંજાળ, જીવન એ તો જીવવા જેવું છે. ભજન થકી જ માણસ ભવસાગર આખું તરી ગયા. ભજન થકી પ્રભુ પરમાત્માને પણ આવવું પડે. એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, બાવન વખત જુનાગઢની બજારમાં હાથમાં રામસાગર લે નાગર નરસૈયો ને બાવન વખત તો આ ધરતી ઉપર પ્રભુ પરમાત્મા આવી અને કામ કરીને વયા જતા હોય તો એ ફક્ત ને ફક્ત ભજનની તાકાત છે. એટલે કવિ કહે છે કે તું પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે, ગોતી લેજે, આ ભીતર છે કાંઈ બહાર નથી. કોબીના દડા જેવું છે. કોબીના દડાના પાંદડા તમે કાઢવા મળો, કાઢવા મળો, કાઢવા મળો, કાંઈ નીકળે નહીં, સહેજ નહીં કાંઈ. ખોળિયામાંથી જીવ નીકળી ગયા પછી તો જૂઠા હે ભાઈ ને બાપ બડાઈ ને જૂઠી માઈ માજાઈ, જબ જુગ જુદાઈ અંત જુદાઈ, દેહ જલાઈ શમશાના સિર શેર છે આના, ફિર નહીં આના, જગ મેં આખીર મર જાના. જે વડીલોની પ્રેરણા, એમને જે રસ્તો બતાવ્યો છે એ રસ્તે જો માણસ હાલે તો એનું જીવન સાર્થક બની જાય. એ રસ્તો જો ફક્ત ને ફક્ત હોય તો એ ભજનનો જ રસ્તો. સૌપ્રથમ ગણપતિ વંદના લઈ અને કાર્યક્રમનો દોર આપણે આગળ ચલાવીએ. લાલદાસ બાપુ ગોંડલિયાને હું વિનંતી કરું કાર્યક્રમનો દોર આગળ ચલાવે. પછી જે કોઈ મહેમાનો, કલાકારો, સંતવાણીના આરાધકો, આ તો કલાનું ઘર છે એટલે ધીરે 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 બધા આવશે. એ પાલીતાણાનો ટાઈમ જ છે, ભજનમાં બારે આવે, સાડા બારે આવે બાપુ. અહીંયા આ ઘણા તો દોઢ વાગે આવે, ભલે આવે પણ આવે છે ને, જે જેનો ટાઈમ. અને આ તો સુરીલી નગરી છે પાલીતાણા. આ પેટીના સૂર, વિશ્વનો કોઈ પણ કલાકાર હોય એની પેટી તમે ખોલો તો પાલીતાણાના સૂર નીકળે. એક પાલીતાણાના સૂર વખણાય અને બીજા અસુરે વખણાય. હવે અહીંના તો પાલીતાણાના કૂતરાય સૂરમાં રોવે, સૂરમાં રોવે પાલીતાણાના કૂતરાય છે. એટલે સુરીલું ગામ છે, યાત્રાનું ધામ છે. બાપાની મઢુલીમાં બેઠા છે એ સત્તાધારે અમારે સંત થયા પરબે પ્રગટ્યા પીર, અવતારી થઈને અવતર્યા બગદાણે બજરંગવીર. બગદાણે તમારા બેસણા ને સમરથસો સાંઈ, અરજ મારી સાંભળજો પારકી તમારી પીરાઈ. એ બાપાની મઢુલી બેઠા છે. જ્યારે હું બાપુને વિનંતી કરું ગણપતિ વંદના લઈ અને સંતવાણી કાર્યક્રમનો દોર આગળ ચલાવે. અસ્તુ મહાકાલ.